એમ એસ યુનિવર્સિટીના નિવૃત્ત પ્રોફેસર રતન પરિમુને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના ત્રણ પ્રતિષ્ઠિત ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને તેમના સંબંધિત ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ યોગદાન બદલ પદ્મશ્રી એવોર્ડ બે હજાર પચીસથી સન્માનિત કરવામાં આવ્યા છે. ભારતના રાષ્ટ્રપતિ દ્વારા આપવામાં આવતો આ પ્રતિષ્ઠિત પુરસ્કાર દેશના સર્વોચ્ચ નાગરિક સન્માનમાંનો એક છે. એવોર્ડ પ્રાપ્ત કરનારાઓમાં પ્રોફેસર રતન પરિમુ, સુરેશભાઈ સોની અને અજય વી ભટ્ટ સામેલ છે. પ્રોફેસર રતન પરિમુએ કલા ક્ષેત્રે મહત્વનું યોગદાન આપ્યું છે. તેઓ ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાં પ્રોફેસર, પ્રખ્યાત કલા ઇતિહાસકાર, શિક્ષણશાસ્ત્રી અને ફાઇન આર્ટ્સ ફેકલ્ટીના ભૂતપૂર્વ ડીન રહી ચૂક્યા છે. ભારતીય કલા ઇતિહાસ અને સૌંદર્ય શાસ્ત્રમાં તેમના અગ્રણી યોગદાન માટે તેઓને સન્માનિત કરવામાં આવ્યા છે. તેઓ શાસ્ત્રીય ભારતીય કલા શૈલીઓ જેમ કે અજંતા ઇલોરા અને મુઘલ પેઇન્ટિંગ પર તેમના વ્યાપક સંશોધન માટે જાણીતા છે. બરોડા ગ્રુપ ઓફ આર્ટિસ્ટના સહસ્થાપક તરીકે પ્રોફેસર પરિમુએ પોસ્ટ કોલોનિયલ યુગમાં આધુનિક ભારતીય કલાને વ્યાખ્યાયિત કરવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. અઠ્યાસી વર્ષની જેફ વયે પહોંચેલ પ્રોફેસર રતન પરિમુની પદ્મશ્રી માટે પસંદગી થતાં તેમના ચહેરા ઉપર આનંદ છવાયો હતો. તેઓએ આ પ્રસંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે આજે સન્માનને લઈને ગૌરવની લાગણી અનુભવું છું. વહેલી મોડી પણ મારી પસંદગી થશે તેવી મને આશા હતી. મારા કામની કદર બદલ સરકારનો આભાર વ્યક્ત કરું છું. મને રિસર્ચ અને પેઇન્ટિંગ બંનેમાં ખૂબ જ રસ હતો. પ્રોફેસર રતન પરિમુ મૂળ શ્રીનગરથી પંદર વર્ષની વયે વડોદરામાં અભ્યાસ માટે આવ્યા હતા. ફાઇન આર્ટ્સમાં અભ્યાસ પૂર્ણ કરી ત્યાં જ પ્રોફેસર તરીકે ફરજ પણ બજાવી હતી. પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત પ્રોફેસર રતન પરિમુને lokmat news ચેનલ દ્વારા ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ.
મને બહુ એવું થાય છે કે હું પંદર વર્ષથી ની ઉંમરમાં વડોદરા આવ્યો ભણવા માટે અને શ્રીનગરથી, મારો જન્મ શ્રીનગરમાં થયો છે અને અહીંયા જ રહ્યો છું. અહીંયા જ મારું એજ્યુકેશન થયું છે, અહીંયા જ મારું કેરિયર ડેવલપ થયું છે અને ઇવન રિટાયરમેન્ટ પછી પણ હું અહીંયા જ ગુજરાતમાં જ મેં કામ કર્યું છે. તો એ રીતે મારો એક સ્પેશિયલ એટેચમેન્ટ છે વડોદરાની સાથે. આમ તો કોલેજમાં ઓલરેડી અડલ્ટ થઈને વિદ્યાર્થીઓ આવે છે, પણ હું કોલેજના વર્ષોમાં અડલ્ટ થઈ ગયો, એટલે એ રીતે મને ખાસ ફેકલ્ટી ઓફ ફાઇન આર્ટ્સની સાથે અટેચ. હું ત્યાં પ્રોફેસર પણ મારી નિયુક્તિ થઈ, ડીન પણ મને સિલેક્ટ કરવામાં આવ્યો એમએસ યુનિવર્સિટીના ઓથોરિટીઝ અને છતાં મને એ વાત કહેવામાં વધારે ગર્વ થાય છે કે હું એનો અર્લીએસ્ટ વિદ્યાર્થી હતો, અર્લીએસ્ટ વિદ્યાર્થીઓમાં હું હતો. અને જે અમને ચાન્સ મળ્યો, સારું શિક્ષણ મળ્યું આપણને, એવી રીતે અમને ચાન્સ મળ્યો કે અમે કોન્ટ્રીબ્યુટ કરી શકીએ શિક્ષક તરીકે, રિસર્ચ કરવા, એટલે તરીકે રિસર્ચના ફિલ્ડમાં. તો એ એમાં પણ મને બહુ ઓપોર્ચ્યુનિટીઝ મળી. એટલે હું મને સારું ટીચર માનતા હતા એવું એ વાતનું મને બહુ ખુશી છે. અત્યારે પણ વિદ્યાર્થીઓ યાદ કરે છે. તો આપણે સારું સ્ટાન્ડર્ડ, શું કહેવાય, ડેવલપ કર્યું અને એ મેન્ટેન કર્યું, અને એ મેન્ટેન કરવા માટે આપણને કોઈ ઇન્ટરફેરન્સ નું તે વર્ષોમાં મને નહીં લાગ્યું. અને એવું એવું છે, મને એવું લાગે છે કે જેને આ ખાસ મને ઈચ્છા થાય છે કહેવાની કે જે જેનામાં ટેલેન્ટ છે એમને માટે ફેકલ્ટી ઓફ ફાઇન આર્ટ્સમાં એવી સારી ઓપોર્ચ્યુનિટી મળતી હતી એ એ ટેલેન્ટ ડેવલપ કરવા માટે. એવું કંઈક સ્પેશિયલ કંઈક હશે એ માટીમાં. અમારું જે કેમ્પસ છે ફાઇન આર્ટ્સવાળું, એના માટે મારું ખાસ એવું લાગે લાગ્યા કરે છે. અને પછી મને રિટાયરમેન્ટ પછી અમદાવાદમાં લાલભાઈ દલપતભાઈ મ્યુઝિયમના ટ્રસ્ટીઝો ડાયરેક્ટરની પોસ્ટ આપી અને એટલા છૂટથી હું ત્યાં કામ કરી શક્યો. મ્યુઝિયમ ડેવલપ કર્યું, વધારે સ્ટેટસ એનું ઊંચું આવી ગયું. એમના બિલ્ડિંગ ફેમસ આર્કિટેક્ટનું ડિઝાઇન કરેલું હતું છે, બાલકૃષ્ણ દોશીભાઈનું. એને રિનોવેશન કરવાનું હતું, એ પણ કર્યું. ગેલેરીઝ રીઅરેન્જ કરી, એ પણ કર્યું. ત્યાંના આર્ટ કલેક્શનને બહાર લઈ આવો, ત્યાંના આર્ટ કલેક્શનની જે અગત્યતા છે એ મારા રિસર્ચથી મેં બતાવી. અને એવી રીતે ત્રણેક પબ્લિકેશન્સ, સારા પબ્લિકેશન્સ તૈયાર કર્યા જે બાર વર્ષ હું ત્યાં હતો. તો એ રીતે મને રિટાયરમેન્ટના ઉંમરમાં પણ સારું કામ કરવાની તક મળી અને સાથે સાથે હું પેઇન્ટિંગ કરતો હતો, કારણ કે ઓરિજિનલી હું પેઇન્ટિંગનો જ વિદ્યાર્થી હતો. અને અમારા ગુરુ એન એસ બેન્દ્રે બેન્દ્રે સાહેબ એ એવા અનયુઝ્યુઅલ ગુરુ હતા. ઘણું બધું એમની પાસેથી અમે શીખ્યા અને એમને એ જે રીતે શીખવાડતા હતા, તો એટલે એ મારું ક્રિએટિવ વર્ક પણ સાથે સાથે હું કરી શક્યો છું. તો એ રીતે હું એક જાતનું, અમારામાં એવું કહેવાય છે કે કેટલાક એવા હોય છે જે વધારે થિયરીમાં આગળ હોય છે અને પ્રેક્ટિસમાં થોડું ઓછું એ હોય છે. કેટલાકમાં પ્રેક્ટિસમાં વધારે નિષ્ણાત હોય અને રિસર્ચમાં ઇન્ટરેસ્ટ ઓછો હોય. કેટલાકમાં બંને એરિયાઝમાં, જેને શાસ્ત્ર અને પ્રયોગ કહે છે, કહેવામાં આવે છે. એટલે મારી પર્સનાલિટી એવું કહેવાય જેમાં શાસ્ત્ર અને પ્રયોગને સરખી ઇમ્પોર્ટન્સ મેં આપેલી છે મારા કામમાં, અને એ રીતે મેં આર્ટ હિસ્ટોરિકલ ચોપડીઓ પણ લખી છે અને ક્રિએટિવ વર્ક પણ કર્યું છે.
સર, આટલા વર્ષે એવોર્ડ પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા, શું કહેશો? આશા અપેક્ષાઓ હતી કોઈ?
મને લાગતું હતું કે મેં સારું કામ કર્યું છે, એટલું તો લાગતું હતું કે
પણ આટલા વર્ષે કદાચ થશે એવી આશા નથી.
આશા છોડી નહોતી.